સુરતના કોસંબા ઓવરબ્રિજ પર અચાનક કારમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. સીએનજી કારમાં આગ લાગતા હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. સુરતમાં કોસંબા ઓવરબ્રિજ પર અચાનક કારમાં ભીષણ આગની ઘટના બની હતી. હાઈવે પરથી પસાર થતા બે મિત્રો કાર લઈને જઈ રહ્યા હતા, ત્યારે અચાનક કારમાં કંઈક વાયરિંગ બળતું હોય તેવું લાગ્યું હતું, જેથી બંને મિત્રોએ કાર રોડની સાઈડમાં પાર્ક કરી હતી અને અચાનક જ કારમાં આગ લાગવાનું શરૂઆત થઈ ગઈ હતી. કોસંબા ઓવરબ્રિજ પર જ કારમાં આગ લાગતા ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. વિકરાળ આગને પગલે કાર બળીને ખાખ થઈ ગઈ હતી. હાઈવે પર ભારે વાહનોની લાંબી કતાર લાગી ગઈ હતી. કોસંબા પોલીસ અને એનએચએઆઈની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને કારમાં સવાર બે લોકોનો બચાવ કર્યો હતો. આ સાથે કાર ચાલક સુરતથી ભરૂચ જઈ રહ્યા હતા. ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક જ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી.
મહેશ. અમે ભરૂચ જતા હતા અને કોસંબાનો બ્રિજ ચડતા આગળથી ગાડીમાંથી ધુવાડા નીકળવા માંડ્યા, એટલે હું ને મારો મિત્ર કરણ બે હતા. અમે બે નીચે ફટાફટ ઉતરીને આગળ બોનેટ ખોલીને જોયું કે એન્જિનમાંથી આગ નથી લાગેલી ને એમ, પણ એન્જિનમાં આગ નહોતી લાગી, અંદર કોઈક વાયરિંગના શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. પછી અમે આગળ જોઈને જેવા અંદર આમ જોવા ગયા ને તો આગ ફેલાઈ ગઈ હતી અને વધારે લાગી હતી. એટલે પછી અમે બે, કોઈને જાનહાની નથી થઈ, અમે બે બહાર નીકળીને એક બાજુ સીએનજી ગાડી હતી એટલે અમે દૂર દૂર જતા રહ્યા. પછી અમે સો નંબરમાં અને ફાયર બ્રિગેડમાં ફોન કરી દીધો.
Nirmal Patel, S twenty four news, Kosamba.